નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના સોયલા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં બાલવાટિકાના નાના નાના સાત ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સોયલા પ્રાથમિક શાળામાં પ્રથમ ધોરણમાં બાર બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય સાથે પ્રાર્થના કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાન રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, તુષારકુમાર ટી પ્રજાપતિ, પ્રવાસન પર્યાવરણ મંત્રી સચિવાલય ગાંધીનગર સાથે ભીલડી ભાજપ મંડળ મહામંત્રી સુરેશભાઈ શિલવા, તલાટી કમ મંત્રી સાગરભાઈ દેસાઈ, ડેપ્યુટી સરપંચ, એસએમસી અધ્યક્ષ શિક્ષણવિદ જીવરામભાઈ જોશી સાથે લાયઝન અધિકારી તરીકે સીઆરસી આસેડા અર્પિતભાઈ ગુર્જર, સીઆરસી વિષ્ણુભાઈ જોશી ગામના આગેવાનોનો શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને સાથે નાના ભૂલકાઓને સ્કૂલ બેગ, ચોપડા, ચોપડીઓ, કીટો આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આવેલ મહેમાનો દ્વારા શાળાની વિઝિટ કરવામાં આવી હતી. સાથે સોયલા પ્રાથમિક શાળાના આચાર્ય સોનિયાબેન દ્વારા શાળાથી માહિતગાર કરાવવામાં આવ્યા હતા અને આભાર વિધિ કરવામાં આવી હતી અને સોયલા પ્રાથમિક શાળા સ્ટાફ અને સુનિલભાઈ દ્વારા સ્ટેજ સંચાલન કરવામાં આવ્યું હતું. આવેલ મહેમાનો દ્વારા શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.